જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જે અત્યારે મગફળીની અંદર ખૂબ જ મોટો પ્રશ્ન હોય આવતો હોય તો સફેદ ફૂગનો. જે ખેડૂતોને સફેદ ફૂગ આવે છે, ખેડૂતોએ ખાસ વિડીયો ધ્યાનથી સાંભળવો અને જે ખેડૂતોને સફેદ ફૂગ ન આવતી હોય તો વિડીયોને આગળ શેર કરવો, બીજા ખેડૂતો સુધી પહોંચે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફાયદો થાય. મિત્રો, અત્યારે મગફળી 60 દિવસથી લઈને 80-90 દિવસ સુધીની મગફળી થઈ છે. ખૂબ જ પ્રમાણમાં વરસાદ થયો છે. હવે વરસાદનો રાઉન્ડ અત્યારે પૂરો થયો અને વરાપ છે. હવે આ વરાપની અંદર સફેદ ફૂગ વધારે પૂરતી ડેવલપ થતી હોય છે અને ખેડૂતોનો ખરેખર મોટામાં મોટો દુશ્મન કહેવાતો હોય તો એ છે આપણી સફેદ ફૂગ. સફેદ ફૂગ ઘણું બધું નુકસાન મિત્રો કરતી હોય છે. ખેડૂતોને 50-60% સુધી નુકસાન કરતી હોય છે. તમે અલગ અલગ દવાઈઓના મિત્રો ઉપયોગ કરતા હોવ છો, પણ એક ખેડૂત તરીકે હું સલાહ આપું છું. હું 10 વર્ષથી ઉપયોગ કરું છું. હું કોઈ કંપની તરફથી જાહેરાત નથી કરતો. આમાં કૃમાસીનનો ફોટો પણ તમને દેખાડવામાં આવે છે. મિત્રો, આ કૃમાસીન છે. દર એક પંપની અંદર, 15 લીટર પંપની અંદર 10 એમએલનું પ્રમાણ હોય છે મિત્રો. અને તમારા વિસ્તારની અંદર ક્યાંકથી ગોતજો, ન જડે તો મને ફોન કરજો, હું તમને ક્યાંક સપોર્ટ કરીશ મિત્રો. બાકી આપણે કોઈ એમાં લેવા દેવા નથી, પણ ખેડૂતોના હિત માટેથી જ એક ખેડૂતના દીકરા તરીકે વિડીયો બનાવું છું કે કૃમાસીન વસ્તુ ખેડૂતો માટે બહુ સારી છે. સફેદ ફૂગ, કાળી ફૂગ ઘણી બધી વસ્તુની અંદર કામ કરશે, પણ સફેદ ફૂગને તો 100% નહીં, 110% નિયંત્રણ મિત્રો કરશે. એટલે ખરેખર ખાસ મિત્રો, જે ખેડૂતોએ ખરેખર જેને સફેદ ફૂગ છે ને સારું રિઝલ્ટ લેવું છે એવા એ લોકોએ ખરેખર કૃમાસીનનો ઉપયોગ કરવો મિત્રો. અને ખરેખર જે ખેડૂતો વિડીયો જોતા હોય, જેના સફેદ ફૂગનો પ્રશ્ન નથી, એવા ખેડૂતોએ ખરેખર વિડીયોને શેર કરવો, બીજા ખેડૂતો સુધી પહોંચે. અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો સુધી પહોંચે તો વિડીયો જોઈ અને ખેડૂતોને કાંઈક ફાયદો થાય મિત્રો, કેમ કે સફેદ ફૂગ મોટો દુશ્મન છે. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.